નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત મિત્રો કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય. ત્યારે મિત્રો આજે આપણે એક એવી ટેકનોલોજીની વાત કરવી છે કે આ ટેકનોલોજી દ્વારા એ ખેડૂત મિત્રો જે છે એ પોતાનો જે કાપણી થયેલો માલ જે છે એ કેવી રીતનો જે છે એ ઝડપથી લઈ શકે, ઓછા સમયની અંદર, ઓછા ખર્ચની અંદર, ઓછા મજૂર દ્વારા એ કેવી રીતનું કામ જે છે એ થઈ શકે એ વાત આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આજે અમે આવ્યા છીએ આ વૈભવ થ્રેસર જે છે, આ વૈભવ થ્રેસરના ડેમોન્સ્ટ્રેશન કે એના દ્વારા જે છે એ લેવામાં આવેલો પાક એ કેવો કેવી રીતનો જે છે એ ખેડૂત મિત્રો માટે એ સક્સેસ એટલે કે સારી રીતે જે છે લઈ શકાય છે એ ભાઈ પાસેથી જાણીએ, એમના જ અનુભવ દ્વારા એ જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ એમણે શેણાનું વાવેતર કર્યું અને એની કાપણી જે છે એ આજે આ વૈભવ થ્રેસર દ્વારા શા માટે લેવામાં આવી, ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય,
મારું નામ વિનુભાઈ ધાનાણી, ગામ લાલાવદર, તાલુકો જિલ્લો અમરેલી.
ગામ, તમ તમારો મોબાઈલ નંબર એક.
મારો મોબાઈલ નંબર ચોરાણું બે બાસઠ એકત્રીસ ત્રણ સિત્તેર.
વિનુભાઈ, આ વર્ષે શિયાળુ પાકોમાં શેણાનું કેટલા વીઘામાં વાવેતર કરેલું? એમ
અત્યારે મેં ઓગણીસ વીઘામાં કરેલું છે.
ઓગણીસ વીઘામાં શેણાનું વાવેતર કર્યું છે. કઈ શેણાની વેરાયટી પસંદ કરેલી?
ત્રણ નંબરની તમ
ત્રણ નંબર. વીઘા દીઠ કેટલું બિયારણ જે છે એ નાખ્યું એમ?
ચૌદ કિલોની આજુબાજુ,
એક વીઘે ચૌદ કિલોનું, બરોબર. પાયાના ખાતરો તરીકે શેનો ઉપયોગ કરેલો એમ?
એમાં બાર બત્રી હોળ,
એનું એકર દીઠ કેટલું પ્રમાણ રાખેલું?
એટલે ચૌદ કિલો બિયારણ ને ચૌદ કિલો ખાતર સામે એટલું વીઘે, એક વીઘે એક
બરોબર છે, એ એટલો જે છે એનું પ્રમાણ એક વીઘે, બરોબર છે. શેણા જે છે ઉગી ગયા પછી કેટલા પિયત આપવામાં આવ્યા એમ?
પહેલાં ઉગી ગયા પછી તાત્કાલિક બીજું પાણ પાઈ દીધું.
હા, એટલે બીજવાણ દીધું. હા હા,
બીજવાના દીધા પછી એક મહિના પછી ત્રીજું પાણ.
એક મહિના પછી ત્રીજું પાણ,
હા, ખાતરને નીંદીને ત્યાર પછી ત્રીજું પાણ,
બરોબર. અને કુલ કેટલા પાણે શેણા પાકી ગયા?
પાંચ પાણે.
પાંચ પાણે શેણા પાકી ગયા. શેણાની અંદર જે છે એ આ વર્ષે આમ તો રોગ જીવાત તો એટલા બધા નથી આવ્યા, છતાં પણ જે છે એમાં કેટલા ડોઝ જે છે એ આપ્યા હશે?
ખાતરના ઓલા પેલા દવાના બે રાઉન્ડ માર્યા મેં
દવાના બે જ રાઉન્ડ આપવામાં આવ્યા, બરોબર. દવા જે છે એ આમ ઈયળ માટે કે શેના માટે છંટકાવ?
ઈયળ માટે.
ઈયળના એના છંટકાવ, પણ ઈયળ એટલો બધો એટેક નહોતો, પણ છતાં જે છે એ ડંખ ન લાગે એટલા,
એટલું બધું હતું નહીં, પણ છતાં હા આવે નહીં એટલા માટે તે ઈયળની દવા છાંટી ખાલી.
બરોબર છે. હવે રહી વાત કાપણીની, તો કાપણી માટે જે છે એ આ વર્ષે તમે આ જમ્બો થ્રેસર જે વિક્રાંત જે મોડલ જે છે જસદણવાળા વૈભવભાઈનું, તો એનું જે છે એ ક્યાં તમે જોયું હતું અને એનાથી આ વખતે તમે કાપણી કરી રહ્યા છો, તો એના કાપણી તમે એનાથી શા માટે કરી રહ્યા છો?
બરાબર. એમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી અમારા ગામમાં એ આવ્યું હતું, તે હું ત્યાં જોવા ગયો તો કામ મને એમનું બહુ સારું લાગ્યું
હા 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 હા, કામ એટલે કેવી રીતનું સારું લાગ્યું?
કે ભાઈ એમાં માણસો ઓછા જોઈ, પછી જે માલ જે ચણા તૈયાર થાય એને બહુ ધાર દેવાની, કારણ કે કોઠીની અંદર તૈયાર થયા માલ તૈયાર થયો હોય એટલે એને પછી પવન આડોઅવળો હોય કે એની અંદર કચરો ભળતો નથી અને ચોખ્ખો માલ સીધો લારીમાં આપણને ભરી દે.
હા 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 હમ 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 હા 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 બરાબર બરાબર, એટલે એ એક કામ સારું થયું.
આ એ કામ સારું છે.
બીજું જે છે એ આમ ખર્ચની દ્રષ્ટિએ જોવામાં આવે તો આ વીઘા દીઠ કેટલો ભાવ લેશે કે એમાં બહુ ઝાઝો ફેર નથી?
અત્યારે એ વીઘે હજાર રૂપિયા એ લોકોનો ભાવ છે, બરોબર.
હા હા હા, વીઘે હજાર રૂપિયા જેવો ખર્ચ લાગે છે.
હા,
અને અન્ય થ્રેસરની સરખામણીમાં આની અંદર મજૂર ઓછા લાગે, મજૂર ઓછા જોઈએ, સમય જે છે એ સમય ઓછો જોશે અને કામ ઝડપથી થશે અને કામ સારું થશે.
મજૂર ઓછા જોઈએ એમાં, સમય ઓછો, કામ ઝડપથી થાય. હા
બરાબર. તો ખેડૂત મિત્રો જે છે એ આ જમ્બો થ્રેસર દ્વારા જે છે એ એના દ્વારા એ કોઈને લેવું હોય તો આપણે તમે એને ભલામણ કરો ખરા કે ભાઈ આ થ્રેસર દ્વારા જે છે એ કાપણી કરાવીએ તો આપણો ઘણો બધો ફાયદો થાય?
હા, ખેડૂતોને ફાયદો થાય છે.
હા હા,
પછી માનો કે આપણે ભાગ્યો આપ્યો હોય તો ભાગ્યને ઓછા મજૂર જોઈએ અને લેબર ઓછો જોઈએ, બરોબર.
બરાબર છે.
અને બાકી ખેડૂતને તો ફાયદો ઓછા સમયમાં અને ઓછા ખર્ચે.
એમ તો એને બીજું જે છે એનો કહેવાય કે એનો પાલો પણ આપણે જ્યાં નાખો ત્યાં નાખી શકાય.
પાલો છે, શેણા છે, શેણા સીધા ટેલર આપણે રાખી દે એમાં ભરી દે છે.
હા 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 હા,
અને એમનું જે ખારિયું કહેવામાં આવે શેણાનું, એને તમે જ્યાં ઢગલો કહે ત્યાં કરી દે કોઠી.
એટલે કે ટૂંકમાં આપણો જે જે આપણે કહેવાય કે શેણા જે છે એ આપણે પહેલાં પથાણામાં નાખીએ, ત્યાંથી બગડે ને આ આ બધો પ્રશ્ન જે છે સીધો ટ્રોલીની અંદર જાય છે માલ
હા, એ પ્રશ્ન વધે. આમાં વાઢીને સીધી એની પાથરીઓ જ આપણે રાખેલી છે.
સીધું પાથરા.
આ તમે જોવો છો આપણા ખેતરમાં, એટલે પહેલાં નકર વાઢીને અને શું છે પાથરા કરવા પડે, એમાં લેબર જોઈ, પછી એને પાછા ગાંહડી બાંધીને એને
બરાબર છે, એટલે કે સીધા જે છે એ પાથરા કરવા પડે. બરોબર છે, દેવરવા પડે. હા હા, નખ થ્રેસરમાં ઓરવા માટે ખરડામાં લાવવા પડે અને ત્યાંથી જે છે પાછા ઓરવા પડે.
ખળામાં લાવવા પડે, ઓરામાં, બરોબર, ઓરવા પડે.
બરાબર. આની અંદર જે છે મજૂરો પાંચથી છ મજૂરો જે છે એ પોતે થ્રેસર હાલ્યું જાય છે.
એ ડાયરેક્ટ ડાયરેક્ટ ઓરતા જાય એટલે સીધા ચણા કોઠીમાં વયા જાય, ખારીઓ એની કોઠીમાં વયું જાય અને સીધું તૈયાર થઈ જાય.
હમ હમ, સારી આવી જાય. બરાબર. અને કોઈ બગાડ જે છે એવો થતો નથી.
વાંધો નથી, બગાડ નથી બહુ.
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને વિનુભાઈ ધાનાણી દ્વારા કરવામાં આવી કે ભાઈ આ જે ટેકનોલોજી જે છે એ દિવસે દિવસે જે છે એ ખેડૂતો માટે ઘણી બધી ઉપયોગી થશે. સમય અને શક્તિ આ બંનેનો જે છે એ ફાયદો થશે. આપણી સાથે આ વૈભવ થ્રેસરમાંથી વૈભવભાઈ જ છે. વૈભવભાઈ, આ થ્રેસર દ્વારા શેણા સિવાયના કયા કયા પાકો લઈ શકાય છે?
આમાં મગફળી, ચણા, તુવેર ને સોયાબીન નીકળે છે.
મગફળી, સોયાબીન, તુવેર અને ચણા, આ દરેક એટલા પાકો જે છે આની અંદર આરામથી નીકળી શકે છે.
ચણા
બરાબર છે. હવે આની કોસ્ટની વાત કરવામાં આવે તો વૈભવભાઈ, આનો ખર્ચ કેવી રીતનો હોય છે?
આનો ખર્ચ અત્યારે સિંગ ચણા બંને કટર સાથે કંપનીએ અત્યારે સાડા સાત લાખ રૂપિયા ભાવ રાખ્યો છે.
સાડા સાત લાખ રૂપિયા જેવો ભાવ એમનો છે. બરાબર છે. આ આ જે છે એ આપની કંપની જે છે એ કઈ જગ્યા ઉપર આવેલી છે?
આપણે જસદણ આટકોટ રોડ ઉપર આપણી બે કંપની છે, એક સિટીમાં પણ છે, એક સિટી બાર હાઈવે આટકોટ સર્કલ પાસે, બાયપાસ સર્કલ પાસે પણ આપણી એક કંપની છે, વૈભવના નામે જ, Vaibhav agro industries Jasdan.
હમ હા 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 હા, વૈભવના નામે. Mobile number જે છે આપનો આપજો.
મોબાઈલ અમારો અઠ્ઠાણું સાત પંચાણું એકાવન છ એકતાલીસ,
અઠ્ઠાણું સાત પંચાણું અઠ્ઠાણું સાત પંચાણું એકા એકાવન છ એકતાલીસ.
એકાવન છ એકતાલીસ એકતાલીસ.
આ જે છે એ વૈભવ ઇન્ડસ્ટ્રીઝનો નંબર છે. ખૂબ સરસ મજાની વાત જે છે આપણને વિનુભાઈ દ્વારા પણ કરવામાં આવી. વિનુભાઈ, આ વખતે ચણાનું ઉત્પાદનની વાત કરવામાં આવે તો ઉત્પાદન કેવું રહેશે એમ?
ઉત્પાદન અત્યારે પચીસથી ત્રીસ મણ જેવું થશે વીઘે.
એવરેજ જે છે પચીસથી ત્રણ ત્રીસ મણનો જે છે એ ઉતારો જે છે એ રહેશે.
એવરેજ થશે.
તો આ વર્ષે ચણામાં આમ એવરેજ જે છે સારું રહ્યું છે એવું ગણીએ કે ખરા. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે વિનુભાઈ ધાનાણી દ્વારા પણ કરવામાં આવી કે ભાઈ ચણાની અંદર જે છે આવી આવી જો માવજત રાખવામાં આવે તો ઉત્પાદન પણ સારું મળે. કાપણી સમયે જે છે એ ખોટી ઉતાવળ ન કરતા સારું ક્વોલિટી બને એ પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. એ આજના આ વિડીયો દ્વારા આપણે જાણી શકાણું. ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ વિનુભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.